આજથી થોડાક દિવસ પહેલા દિવાળીના ટાણે sabarkantha જિલ્લાના ઈડરમાં એક હિટ એન્ડ રનનો બનાવ સામે આવ્યો હતો, જેમાં એક નબીરાએ બેફામ રીતે કાર હંકારીને એક શ્રમિક મહિલા હતી તેમને અડફેટે લીધો હતો અને જેમાં શ્રમિકનું મૃત્યુ નીપજ્યું હતું. આ ઘટના બાદ ઈડર પોલીસની કામગીરી સામે સવાલ ઉઠ્યા હતા. મૃતકના પરિવારજનોના આરોપ હતા કે પોલીસ જાણી જોઈને નબળી કામગીરી કરી રહી છે, આરોપીનો બચાવ કરી રહી છે. આ ઘટના બાદ આજે કોર્ટે ઈડર પોલીસને ફટકાર લગાવી છે. શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આમ તો કહેવાય છે કે કાયદો અને ન્યાય સૌના માટે સમાન હોય છે, પણ આ વાસ્તવિકતામાં વાત જુદી પડી જાય છે. જ્યારે માણસ ધનિક હોય, શ્રીમંત હોય ત્યારે તેના માટે ન્યાય અલગ બની જાય છે, કાયદો અલગ બની જાય છે, અને જ્યારે માણસ ગરીબ હોય, સામાન્ય હોય તેના માટે અલગ રીતે કામ કરતું હોય તેવું કહેવાય છે. કારણ કે જે રીતે અમુક પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ જે રીતે વર્તન કરે છે, જે રીતે કામ કરે છે, તેના કારણે આખા પોલીસ બેડાની છબી ખરડાઈ જાય છે. ઘટના થોડાક સમય પહેલાંની છે. sabarkantha જિલ્લાના ઈડરમાં એક બેફામ નબીરા, જેનું નામ દર્શ મોટવાણી છે, તેના દ્વારા કાર હંકારીને એક મહિલાને અડફેટે લેવામાં આવી હતી અને આ ઘટનામાં શ્રમિક મહિલાનું મૃત્યુ નીપજ્યું હતું. આ ઘટના બાદ આ શ્રમિક મહિલાના પરિવારજનો છે તે ન્યાય માટે પોલીસ સ્ટેશને પહોંચ્યા હતા, પરંતુ પોલીસની કામગીરી સામે અનેક પ્રકારના સવાલ ઉઠાવવામાં આવ્યા, કેમ કે પોલીસે યોગ્ય કાર્યવાહી ન કરી હોવાના આક્ષેપો સામે આવ્યા હતા. આરોપી સામે કડક કલમો હેઠળ ગુનો નોંધવામાં નહોતો આવ્યો તે વાત પણ સામે આવીને આ બાબતે જે શ્રમિક મૃતક છે તેમના પરિવારજનો દ્વારા કોર્ટમાં સમગ્ર મામલો પડકારવામાં આવ્યો અને આજે કોર્ટ દ્વારા ઈડર પોલીસને ફટકાર લગાવવામાં આવી ને આ ઘટનાના સંદર્ભમાં જે આરોપી છે નબીરો, તેની સામે ગુનો નોંધવા માટેનો આદેશ કરવામાં આવ્યો, જેમાં પોલીસે બેનેસમાં હિટ એન્ડ રનની કલમનો પણ ઉમેરો કર્યો ને આ ગુનો દાખલ કર્યો છે. ત્યારે પોલીસની કામગીરી સામે સવાલ ઉઠતા કોર્ટે આજે જે દંડો ચલાવ્યો છે તેને લઈને હવે મૃતક પરિવારજનોને ન્યાયની અપેક્ષા મળી છે, પરંતુ જે આખો ઘટનાક્રમ બન્યો છે તેના કારણે ઈડર પોલીસની કામગીરી સામે પણ સવાલ ઉઠ્યા હતા અને આવા જવાબદાર પોલીસ કર્મચારીઓ અને અધિકારીઓ સામે પણ કાર્યવાહીની માંગ ઉઠી છે.
આ અહેવાલ દર્શાવી રહ્યા છે અમારા સંવાદદાતા જય અમીન.
દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.